ઠાકોર. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે સાડા આઠ. તો આજે ઠંડી ઓછી છે અને અમે પણ કોમે આવી ગયા છે અને ઉપર ચડી ગયા સવાર સવારના વહેલા વહેલા. તો જોઈ શકો છો, મારું કામ ચાલુ થઈ ગયું છે. કલ્પેશભાઈ પાટિયા મારે હેરા. હજી વચ્ચે એક બીમ મારવાનો બાકી છે. પેલો ભાગ તૈયાર થઈ ગયો છે. તો ચાલો મિત્રો, પછી તમને બતાવીએ આગળ.
તું આવા કામ કરીશ તો આવું તો થવાનું જ છે.
તને હકીકતની ખબર નથી. તારો બાપ રોટલા આલશે.
તું આવા કામ કરીશ તો આવું તો થવાનું.
ચાલો મિત્રો, મારે બોટમ ગોઠવાઈ ગઈ છે. આ બધું છે છે તો ભાઈ અમારે ચા લઈને આવી ગયા છે, તો ચા પણ બધા પી લો.
ગામમાં તમારું કઈ નથી, પણ મુજ પર તમારો વટ છે ભગત. સપના તો બહુ મોટા છે ભગત. ફરી લેવાના સપના છે, સિટીમાં ફરવાના સપના છે. સિટીમાં તમે અમદાવાદ જો, સુરત જો, સેન્ટિંગમાં જો, મંડપમાં જો, કઈ મેળ નથી પડતો ભગત. ઘણી ઘણી લોસ થાય છે ભગત. મહારાજ, આગળનું કઈ.
આવીને આવી કરવતીઓ લઈને બેહે અને સેન્ટિંગમાં કોઈ ન વધે તો પછી તમારો ખટાવ ક્યાં થાય? કોઈ તમારો બાય ના લઈ જાય. આવા નવા પાટિયા કાપી નાખો હારા હારા. આ તો કરતણી ખબર નથી ને કે તમને બે ધોકા મેલે ઊભાય ન રહે આટલા. ભાઈબંધ હાથો કેવું ખોટું વીડિયો દેશો હોય તો કોમેન્ટ કરતો કાંક. હજાર રૂપિયા સારું કરીને ચાકન ઠેઠ સડીને બેઠા છે, પડો નહીં ને કા પછી આવીશ દાતા રહેશે ઉપર નેસાઈ નહીં આવો. અને હમણાં અમારે ફોરદાર વાહ વાહ કોકને નર્ધન કરશો, નર્ધન કોમ કરો કોમ. અમને એમ ડાન્સ કર્યા તો બિચારા કોકને નર્ધન કરશો. તો મિત્રો, રોટલા ખાવા તમારે આબો હોય તો બપોરના એક વાગ્યો છે. અમારે કલ્પેશભાઈ નેસા ઉતરી ગયા છે. આગળની બોટમ પણ ગોઠવાઈ ગઈ છે, સાઈડો મારવાની બાકી છે. તો ચાલો મિત્રો, હવે જમવા માટે. મિત્રો, અમે રોટલા ખાઈને આવીને કામ ચાલુ કરી નાખ્યું છે અને હોદરાની ઘર ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો, કલ્પેશભાઈ ભેટામાં બેઠા સાઈડમાં રહ્યા, હું અહીંયા થશે આવીને બેઠો છું. છગનલાલ ટેકા કાપે ખરા, જોઈ શકો છો.
शादी से पहले बोला था तुम्हारे लिए बंगला बनाऊंगा, बड़े बड़े घर बनाऊंगा, ये मजदूर बना के रख दिया तुमने।
अरे बना तो रहा हूँ बंगला, ये थोड़ी बोला था कि अपना बनाऊंगा।
જય માતાજી મિત્રો, આપણો ધાબો ગોઠવાઈ ગયો છે, જોઈ શકો છો.
जब काम कर ले काम, ना तो मालिक मजदूरी।
હજી બે ભાગ બાકી છે, આગળનો ભાગ બાકી છે.
હું આવી ગયો છું ઘરે. તો વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો અને મળીશું પાછા કાલે બીજો વિડીયોમાં.